લોકોને સત્યની ઝંખના છે. ગાંધીજી પ્રાર્થના સભા કરતા તો પ્રાર્થના સભામાં બધાને કહેતા કે ઈશ્વર સત્ય છે, બીજું બધું ખોટું. આપણે આ સત્યાગ્રહ કરીએ છીએ, ચળવળમાં દેશને આઝાદ કરવાનો છે, આમ કરીએ છીએ, બધું કરીએ છીએ એ બરાબર, પણ અંતે તો ઈશ્વર સત્ય છે. આ બધું તો ઠીક છે, પરિસ્થિતિઓ બદલે એમ થોડુંક બધું કરવું પડે જન સમાજ માટે, પણ અંતે તો એક જ સત્ય છે ને એ છે ઈશ્વર. આ ગાંધીજી એમ કહેતા, પોતાની પ્રાર્થના સભામાં બોલાવડાવતા. તો જે બધા સત્યાગ્રહીઓ આવે, અમુક 4-5 ટોળું ભેગું થઈ અને પછી ગાંધીજી પાસે પ્રશ્ન પૂછવા ગયા કે ગાંધીજી, તમે આમ બોલો છો કે ઈશ્વર સત્ય છે, આ વાત તમારી બરાબર, પણ જે નાસ્તિક લોકો છે એનું શું? જે ભગવાનમાં નથી માનતા એની સામે તમે એમ કહો કે ઈશ્વર સત્ય છે, તો આ વાત એને ગળે કેમ ઉતરે? જે ઈશ્વરમાં નથી માનતા, અને આપણામાં બધાય થોડી ઈશ્વરમાં માનતા હોય, નાસ્તિક હોય ને, તો એની સામે તમે એમ બોલો કે ઈશ્વર સત્ય છે, એમ કેમ ચાલે? તો ગાંધીજીએ પૂછ્યું કે તમે અહીંયા બધા શું કરો છો મારી હારે? તમે અહીંયા બધા મારી સાથે શું કામ છો? તો કે લે, અમારે તો સત્યાગ્રહ ઉપર છીએ, સત્યને માટે લડત કરીએ છીએ, અમે સત્યાગ્રહીઓ છીએ. એમ તો તમારા માટે સત્ય છે એ ઈશ્વર છે, તો તમારા માટે સત્ય છે એ ઈશ્વર છે. ધર્મમાં, ઈશ્વરમાં કોઈ માને કે ન માને, ભગવાનમાં કોઈને આસ્થા હોય કે ન હોય, એ વ્યક્તિનો અંગત પ્રશ્ન છે. ઈશ્વરમાં માનવું ન માનવું, એનામાં શ્રદ્ધા હોવી ન હોવી, એ કોઈ પણ વ્યક્તિનો પોતાનો વ્યક્તિગત નિર્ણય છે, પોતાની વ્યક્તિગત આસ્થા છે. પણ સત્યમાં તો બધાએ માનવું પડે, પડે, પડે અને પડે જ. અને તો જ આ સંસાર ટકે, અને તો જ આ સંસાર ટક્યો છે. આ આપણે ગમે એટલું કહેતા હોઈએ કે આ કળિયુગ છે ને ઘોર કળિયુગ છે ને આ બધું આમ છે ને, બધી વાત સાચી, પણ હજી એ નીતિ છે, હજી એ સત્ય છે, હજી એ ધર્મ છે, એટલે આ સમાજ ટક્યો છે. નતર આ બધા જો નીતિ ન હોય, સત્ય ન હોય, ધર્મ ન હોય, આપણામાંથી નીતિ, ધર્મ અને સત્યની બાદબાકી કરી નાખી આપણા જીવનમાંથી, તો આપણે રસ્તે રખડતા ઢોર બરાબર કહેવાય. એનાથી પણ, હું તો કહું, એનાથી પણ બદતર ઘણી વખત થઈ જતા હોય. જો આપણામાંથી ધર્મની બાદબાકી થઈ જાય તો આપણામાં અને ઢોરમાં કોઈ ફરક રહેતો નથી. આપણા શાસ્ત્રો કહે છે આહાર નિદ્રા ભય મૈથુન ચ સમાનમેતત પશુભી નરાણામ. આહાર, નિદ્રા, ભય, મૈથુન આ તો પશુને મળે છે ને આપણને મળે છે, પણ ધર્મો હિ તેષામ અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાના. પણ આ માનવને ઢોરથી ઊંચો દરજ્જો કેવી રીતે મળે છે? પશુથી ઊંચો દરજ્જો કેવી રીતે મળે છે? તો કે ધર્મો હિ તેષામ અધિકો વિશેષ. માણસના જીવનમાં ધર્મ હોય, સત્ય હોય તો એને પશુ કરતા વિશેષ દરજ્જો ત્યારે મળે છે. બાકી આપણામાંથી ધર્મની, નીતિની અને સત્યની બાદબાકી કરીએ તો આપણે ઘણી વખત પશુઓને પણ સારા કહેવડાવીએ એવી સ્થિતિમાં એટલા નીચે પડી જતા હોય. પશુઓમાં બલાત્કાર નથી હોતા, મનુષ્યોમાં હોય છે. જ્યારે મનુષ્ય ધર્મ ચૂકે છે, નીતિ ચૂકે છે, ત્યારે પશુ કરતા પણ બદતર થઈ જાય છે. અને ખરેખર આપણે એમ કહેતા હોય કે ઘોર કળિયુગ છે, આમાં નીતિ નથી, સત્ય નથી, બધી બરાબર છે. આપણને બધા આછા વધતા પ્રમાણમાં અલગ અલગ પ્રકારના અનુભવો થાય છે, પણ મહદ અંશે હજી સમાજમાં નીતિ છે, સત્ય છે, કરુણા છે, ધર્મ છે, એટલે આ સમાજ જીવન રહ્યું છે. જો ધર્મ ન હોત તો કોઈ કોઈને ઉછીના પૈસા જ ન આપે. માર્કેટમાં એ બધું વ્યવહાર જ બંધ થઈ જાય. આપણે કોકને ઉછીના પૈસા, બેંક આપણને ધિરાણ આપે કે આપણે કોકને વ્યક્તિગત રીતે કાંઈક ઉછીના આપીએ તો કઈ આશા સાથે આપીએ છીએ કે વચન આપ્યું છે ને પાછા દે, બરાબર? હા, એમાંથી અમુક ગાલખાત થઈ જતી હોય છે, અમુક એમાંથી નઠારા નીવડતા હોય છે, અમુક એમાંથી એવા અપવાદો બનતા હોય છે, પણ મહદ અંશે લોકો વ્યવહારો સાચવી લેતા હોય છે. એટલે તો હજી સમાજમાં આ બધું થાય છે. તમે વિચાર કરો, દુનિયામાં બધા ચોરો જ હોત તો કોઈ હોઈ શકત? આપણા સમાજમાં, આપણા દેશમાં, આપણા રાષ્ટ્રમાં 0.0001% એટલે કે બહુ ઓછા કહેવાય, એટલા લોકો જ ખાલી ચોર છે. જો વધારે પ્રમાણમાં હોત, 1% લોકો જો ચોર હોત, આપણી વસ્તીના 1% લોકો પણ જો ચોર હોત કે હિંસક હોત, તો હું નહીં તમે રાત્રે સૂઈ ન શકીએ. આપણને રોજ નીંદર આવી જાય છે, એનો મતલબ સમાજમાં હજી મહદ અંશે ધર્મ છે, સત્ય છે, નીતિ છે. અને એટલા માટે જ ગાંધીજી કહેતા કે તો તમારા માટે સત્ય એ ઈશ્વર છે, કારણ કે ઈશ્વર સત્ય હૈ, સત્ય શિવ હૈ, શિવ હી સુંદર હૈ. સત્યમ શિવમ અને સુંદરમથી બનેલો આપણો આધ્યાત્મ, આપણો ધર્મ.
સત્ય હૈ, સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ. શિવ એટલે કલ્યાણ. શિવનો અર્થ આપણા સંસ્કૃત ભાષ્યો કહે છે, અમરકોશ અને વિશ્વકોશમાં આપણે એનો વ્યાખ્યા પામીએ તો શિવની વ્યાખ્યા થાય કલ્યાણ. અને કલ્યાણ જેટલી સુંદરતા બીજી કોઈ વસ્તુમાં છે જ નહીં. તમે જોજો, આ અનુભવ કરજો, જ્યારે તમે કોકના ઉપર ખીજાઓ, જ્યારે તમે કોકના ઉપર રોષ કરો, દ્વેષ કરો, ઈર્ષા કરો, ત્યારે છે ને તમારે તમારી જાતનો ફોટો પાડ લેવો. હવે તો સુવિધાઓ બધી બહુ સારી થઈ ગઈ છે, ખીચામાં જ હોય. એ જ સેકન્ડે તમારે તમારો ફોટો પાડ લેવાનો. તમને કોઈની ચડતી જોઈને, કોઈનો વિકાસ જોઈને, કોઈની બઢોતરી જોઈને બળતરા થાય ને, ઈર્ષા થાય, અથવા કોઈના ઉપર તમે દ્વેષ કરો, ક્રોધ કરો, એ જ સેકન્ડે તમારે તમારો ફોટો પાડ લેવો. હા, ચહેરાનું વિજ્ઞાન, આપણું આપણા શરીરનું વિજ્ઞાન પણ સમજવા જેવું છે. તમે જોજો, એટલા કરૂપ તમે લાગશો, ભલે ને ગમે એવા બ્યુટી પાર્લરમાં નેણ બેણ કરીને આવ્યા હો, હા, ફોટો પાડજો ત્યારે. અને જ્યારે જ્યારે હું ને તમે કોઈકનું કંઈક ભલું ઈચ્છીએ છીએ, કરવાની વાત તો દૂર રહી, આપણે કોઈનું ખાલી ભલું મનમાં ઈચ્છી લઈએ, ઈ સેકન્ડે આપણે આપણો ફોટો પાડી લેવો. સાહેબ, આપણને પરિવર્તન ખબર પડશે, શું પરિવર્તન છે. એસટી બસમાં તો હવે લોકોને ઓછી મુસાફરી કરવી પડે છે, પણ ક્યારેક ક્યારેક જવું પડતું હોય, તમને વિચાર કરો, એસટી બસ આમ ખચોખચ માનો કે ભરેલી હોય, અને પુરુષો તો ખાસ બહુ ધ્યાન રાખે કે એવા કોઈ મહિલાઓ એવી આવી જાય, કોઈ નબળા બબડા બીમાર હોય, આ તે હોય, તો ખાસ પોતાની સીટ પુરુષો એ બહુ ધ્યાન રાખે. બહેનો એમ એ બાબતમાં એટલી ઉદાર નહીં, એને રૂમાલ રાખ્યો હોય, આ સીટ મારી એટલે મારી, પછી ગામનું છે. પણ અમારા ભાઈઓ બહુ ધ્યાન રાખે એ વસ્તુનું. તમે વિચાર કરો, ભાઈઓને ખાસ અનુભવ હોય ને દરેક જગ્યાએ ક્યાંક ક્યાંક એવું થયું જ હોય. કોઈક લાંબી મુસાફરી હોય 100-150 કિલોમીટરની, બસ ખચોખચ ભરેલી હોય અને એમાં કોક ધાવણું બાળક લઈને કોઈ સ્ત્રી ચડે બસમાં, નાનકડું બાળક હોય 1-2 મહિનાનું, એનું એવું લઈને ચડે, એટલે ભાઈ કોઈ હોય ને એ પોતાની સીટ ખાલી કરી અને બેનને બેસાડી દે, બેન તમે બેસો, અહીંયા બેસો, વાંધો નહીં. અને પછી ઓલું જે લટકવાનું હોય ને એ આમ પકડીને ઊભો હોય 100 કિલોમીટર સુધી. એ 100 કિલોમીટર સુધી આમ ઓલું હેન્ડલ પકડીને ઊભો હોય. આપણા તો ભારતના તો રોડ રસ્તા એવા હોય ને, ઠપક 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 થઈને પહોંચતા હોય. એ 100 કિલોમીટર સુધી આમ બાવડું ઊંચું કરીને એ ભાઈ ઊભો હોય બસની ખચોખચ ગીર્દીમાં, એને થાકનો અનુભવ ન થાય. શું કામ? કારણ કે મેં આવી જરૂરિયાતમંદ સ્ત્રીને મદદ કરી છે, એને જરૂર હતી ત્યારે મેં મદદ કરી, મારી સીટ આપી. એ કલ્યાણની ભાવના એને અંદરથી એટલો આનંદ અને સંતોષ આપે કે એને થાક લાગવા ન દે, એ થાક લાગવા ન દે. એટલે જ કીધું શિવ હી સુંદર હે, કલ્યાણ સુંદર છે.